નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોમાં. અને આજનો આપણો ટોપિક અને આજનો આપણો કોન્ટેન્ટ એકદમ ખાસ રહેવાનો છે, કારણ કે આજના આપણા વિડીયોમાં હું તમને એક એવો કોન્ટેન્ટ આઈડિયા આપવાનો છું જેનાથી 100% તમારે આગળ જતાં ગ્રોથ થવાની જ થવાની છે. કારણ કે આજનો જે કોન્ટેન્ટ છે એ તમારા હોબીઝ પર રહેવાનો છે. સમજો છો? હોબીઝ મીન્સ કે શું હોય છે સૌથી પહેલે જાણી લો યાર. હોબીઝ કે તમને જે કામ કરવાનું ગમતું હોય છે. તમે નાના હોય, સ્કૂલમાં હોય, તમને પૂછવામાં નહીં આવતું કે તમારી હોબીઝ શું છે, તમને શું કરવાનું ગમે છે. લાઈક અમુક કહે છે કે મને ક્રિકેટ પર વધારે મતલબ એ છે ઇન્ટરેસ્ટ, અમુક લોકો કહે છે મને મ્યુઝિક સાંભળવાનું ગમે છે, અમુક લોકો કે મને બેડમિન્ટન રમવાનું ગમે છે. લોકોના ઘણા બધા શોખ હોય છે અને અગર એ કામ એમને કરવાનું કહે છે તો એ લોકો છે ને એને એવું કહે છે કે અમે ગમે તેટલું કરીએ પણ અમે એનાથી થાકતા નથી. અગર કામ કરવાનું ગમે છે, સ્પોર્ટમાં કંઈક એવું એક્ટિવિટી કરવાનું ગમે છે, તો એની નોલેજ બી હોય. ઘણાને ફૂટબોલની નોલેજ હોય, ઘણાને લાઈક બાસ્કેટબોલની નોલેજ હોય. નોલેજ હોવી બહુ મોટી વસ્તુ છે અત્યારના ટાઈમમાં. અનુભવ જે કહે ને એ જ કામ કરે છે, એક્સપિરિયન્સ. અત્યારે કોઈ ક્રિકેટર હોય એનું એક્સપિરિયન્સના બેસિક્સ પર એ અત્યારે એ કોઈ મોટી ટુર્નામેન્ટ રમી શકે છે. કોઈ યંગસ્ટર ડાયરેક્ટલી અત્યારે વર્લ્ડ કપ તો નહીં રમી શકે. હું અત્યારે એ વિષય પર એટલે વાત કરી રહ્યો છું કેમ કે તમારા પાસે અગર એવી કોઈક નોલેજ છે, જેમ કે હાલમાં જ અત્યારે વાત કરું કે અત્યારે મને કંઈક વસ્તુની જરૂર હોય છે, જેમ કે મને અત્યારે એક બિઝનેસની બી આઈડિયા છે. હું અને મારા ફાધર એક પ્લમ્બિંગ બિઝનેસ કામ કરી રહ્યા છે, અમારું પ્લમ્બિંગનું કામ છે. ઘણા લોકોને ઘણી બધી ક્વેરીઝ હશે જેના કોઈને નટ ટાઈટ કરતા નહીં આવડતું, ઘરમાં કામ હોય ને નાના મોટા નટ ટાઈટ કરતા ના આવડતું હોય, કોઈકને કંઈક બી વસ્તુ મતલબ સમજી શકો છો પ્લમ્બિંગ રિગાર્ડિંગ કંઈ બી કામ આવી જાય તો એ લોકોને કરતા ના આવડતું, તો અગર હું એની નોલેજ આપું છું એક વીડિયો બનાવીને તો એને જોનાર પબ્લિક વધારે હશે. લગભગ 1-2 લાખ લોકો બી એને જોઈ શકે છે, કેમ કે રોજ એવું કેટલા લોકો સર્ચ કરતા હોય છે. કોઈને પરફેક્ટ ક્રિકેટ શોટ્સ રમતા ના આવડતા હોય, અગર તમે ક્રિકેટર છો યા તમને ક્રિકેટર હશે નોલેજ છે, તો તમે અગર એને પરફેક્ટ શોટ્સ કેવી રીતે રમાય, પરફેક્ટ ટાઈમ કેવી રીતે કરાય, અગર એ રીતના એક વીડિયો બનાવો છો તો તમારા વીડિયો જોવાના ચાન્સ વધારે છે. બીજી વસ્તુ કે અગર કોઈને અમુક વસ્તુ સિલેક્ટ કરતા ના આવડતું હોય, બેટ કેવી લેવી, એમાં ગ્રીપ કેવી લગાવવી, અગર તમારા પાસે નોલેજ છે તો તમારા પાસે બધું જ છે. વીડિયો બનાવીને અપલોડ કરવામાં શું વાંધો છે અગર તમારી નોલેજ શેર કરો છો? યુટ્યુબ પર વાયરલ થવાનો મતલબ એ નથી, કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મતલબ થવા એ નથી કે ઇન્ટરેસ્ટિંગ બતાડો. ઇન્ટરેસ્ટિંગ બતાવવાનું કંઈ જરૂર નહીં. ફર્સ્ટ એ હોય છે કે તમે ક્વેશ્ચન પૂછી રહ્યા છો અને સેકન્ડ એ છે કે તમે એનો જવાબ આપી રહ્યા છો. મેઇન વસ્તુ એ છે સોશિયલ મીડિયા પર અગર તમારે ગ્રોથ કરવી હોય તો અત્યારે તમે આ વીડિયો જોઈ રહ્યા છો, કેમ કે તમારે શું છે કે તમારા માઇન્ડમાં ક્વેશ્ચન છે. ક્વેશ્ચન શું છે કે અમે સોશિયલ મીડિયા પર ગ્રોથ કેવી રીતે કરી શકીએ છીએ આગળ જતાં. ફેસબુક, યુટ્યુબ, લાઈક એવરીથિંગ, કોઈ બી ટાર્ગેટેબલ તમારું પ્લેટફોર્મ છે યુટ્યુબ. તો યુટ્યુબ પર વિડીયોઝ બનાવો, શોર્ટ્સ બનાવો, બટ કયા પર્પઝથી બનાવો? એન્ટરટેનમેન્ટ પર્પઝથી ના બનાવો. કોઈ બી વીડિયો અપલોડ ના કરી દો, વાયરલ થશે પણ એની લોંગ ટર્મ કોઈ વસ્તુની કોઈ ગેરંટી નથી રહેતી. તમારા અગર ઇન્ટરેસ્ટ પર બનાવો છો, તમારા પાસે જે એક્સપિરિયન્સ છે એને શેર કરો છો. અગર તમને કહું તો તમને ગાય અને પેલા ભેંસના એક ઉપલા બનાવતા આવડતા હોય ને, ઉપલા જે ગોબર આવે એના ઉપલા બનાવવા ગામડે, તમને ખબર છે? અગર એ બી બનાવતા આવડતા હોય, તમે એનું બી વીડિયો બનાવીને લાઈક પોસ્ટ કરો છો, તો એને બી જોવાવાળા વ્યક્તિ બહુ છે. લાઈક પહેલેના ટાઈમની વાત કરીએ તો ડિસ્કવરી જેવી ચેનલો આવતી હતી ને, એના પર લાઈક આ રીતના વિડીયોઝ આવતા હતા. તમે જોતા હોય તો કે ગામડાનું ને એવું બધું બતાડતો, લોકોને જોવાની બહુ મજા પડતી હતી. તો તમારા પાસે ટેલેન્ટ એવો છે ને જે તમે છુપાઈ રહ્યા છો અને લોકો જે કરી રહ્યા છે ને તમે એના પાછળ ભાગી રહ્યા છો. તો ઓલમોસ્ટ તમે તમારો હોબીઝ જે મેં કીધી એને તમે દબાઈ રહ્યા છો. સમજો છો કે નહીં સમજતા? તમે એવું વિચારી રહ્યા છો કે અમને જોવાવાળા કોણ છે? તમને જોવાવાળા બધા બહુ છે. બસ ખાલી તમે તમારા જે ગોલ છે, તમારો જે કોન્ટેન્ટ છે એના પર ફોકસ રાખો. બીજા કરી રહ્યા છે એમ ના કરો, ફાલતુ વીડિયો અપલોડ ના કરો, બસ કન્ટિન્યુઅસ કરો ને તમારી જે હોબીઝ છે એને તમે ઊભા રહો. 99% તમને કહું છું, લખીને આપું છું કે તમારો યુટ્યુબ વીડિયો જે છે ને એક ને એક દિવસ વાયરલ થશે અને તમારી એક અલગ ઓડિયન્સ બનશે. આખા વર્લ્ડમાં અગર વાત કરું, આખા વર્લ્ડમાં જે યુઝરની વાત કરું તો 500 કરોડથી બી વધારે યુઝર છે. તમે ખાલી 2 લાખ બી લઈ શકો છો. 500 કરોડને તો દૂર વાત રહી, ખાલી 2 લાખ તમારા સબસ્ક્રાઈબર થઈ ગયા ને તો તમારી જે ગાડી છે ને એ ચાલતી રહેશે. અને બધું પકડવાની કંઈ જરૂર નથી, ખાલી એક નાની ટીલ્લી પકડી લો, બસ તમારી લાઈફ સેટ. સમજો છો? બહુ કન્ફ્યુઝ ના થાવ. જે તમારું ફોકસ છે, હું તમને હજુ બી કહું છું, તમને ગીલી દંડા છે, ગીલી દંડા રમીએ ખબર આપણે, એના પર બી નોલેજ હોય તો એ નોલેજ શેર કરો કે કેવી રીતે રમાય. જોનાર વ્યક્તિ તો તમને મળી જ જશે. અને જેટલી બને એટલી રિયાલિટી બતાવો, જેટલી બને એટલી તમારું જે બોલવાનું છે વર્તન એકદમ નેચરલ હોવું જોઈએ. બહુ હાઈપર થઈને ના બોલો યા આમ, સમજો છો ને, એક સિમ્પલ શાંત રહો. એવું હોય તો વોઇસ ડબિંગ કરો, સમજો છો? તો થોડું એ રીતનું કામ કરશો ને 99% તમારો ગ્રોથ પાક્કો છે. હવે આ વીડિયો તમને જોઈને એવું કંઈ બી બીજો કંઈ વીડિયો મળ્યો હોય આવો મારા જેવો જે મેં બનાવ્યો છે, તમને એ રીતનું કોઈ સમજાયું હોય તો આ વિડીયોને બિલકુલ લાઈક ના કરતા. બટ અગર તમને હેલ્પ મળી હોય આ વિડીયોથી, તમને થોડું એક મોટિવેશન જાગ્યું હોય અને હવે તમને તમારી હોબીઝ દેખાતી હોય તમારી નજરની સામે, તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ જરૂર કરજો.